ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે. પશુપાલક તેનો ઇન્સ્યોરન્સ લે છે ત્યારે એના ઉપર અઢાર ટકા જીએસટી લગાડવામાં આવે છે, તો એ જીએસટી હટાવી દેવામાં આવે એવી પણ હું માગણી કરું છું. ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ કતલખાનાઓ પાસેથી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે. ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કે એમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે.
ગુજરાતના તમામ સાંસદો ગુજરાતના મુદ્દાઓને દેશની લોકસભામાં ઉઠાવતા હોય છે. એવામાં બનાસકાંઠાના કોંગ્રેસના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર પણ ગુજરાતના અનેક મુદ્દાઓને લોકસભામાં ઉઠાવતા હોય છે. એવામાં વધુ એકવાર એમણે સંસદમાં ગુજરાતનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે માંગ કરી હતી કે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે. તેમણે લોકસભામાં માંગ કરી હતી કે ગૌમાતાની હત્યા બંધ કરી દેવામાં આવે. આ સાથે એમણે માંગ કરી હતી કે ગાયો માટે પ્રતિ દિવસ સો રૂપિયા આપવામાં આવે. સાંભળીએ બનાસકાંઠાના બેન ગેનીબેનને.
માન્ય અધ્યક્ષશ્રી, ગૃહના મોટા ભાગના સભ્યોએ ગૌ માતા માટેની વાત કરી. હું પણ ગૌ માતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો, મહંતો, જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે. માન્ય અધ્યક્ષશ્રી, ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને સો રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગૌ માતાના દૂધમાંથી તમામ બનાવટો જે બનાવવામાં આવે તે ખૂબ ગુણકારી હોય છે અને જે આપણી પ્રાકૃતિક ખેતી હોય છે એ ખેતીમાં પણ ગાયના ગોબર માટેની ખૂબ જરૂર હોય છે. માન્ય અધ્યક્ષશ્રી, પશુની ખરીદી કરવામાં આવે અને પશુપાલક તેનો ઇન્સ્યોરન્સ લે છે ત્યારે એના ઉપર અઢાર ટકા જીએસટી લગાડવામાં આવે છે, તો એ જીએસટી હટાવી દેવામાં આવે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ કતલખાનાઓ પાસેથી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, પશુપાલકોના જે ગૌચરો હતા તે મોટા ભાગે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યા છે અને એના કારણે પશુપાલકો અને વન પ્રાણીઓ એ ખૂબ મોટા મુશ્કેલીમાં મુકાણા છે. ત્યારે માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માગણી કરું છું કે જે ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કે એમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે એવી પણ હું આપની પાસે માગણી કરું છું.
અગાઉ પણ ગેનીબેન ઠાકોર સંસદમાં પોતાની માંગ ઉઠાવતા જોવા મળ્યા છે. તેમણે લોકસભામાં આંગણવાડી બહેનોના માનદ વેતન પ્રશ્નની પણ અગાઉ સંસદમાં રજૂઆત કરી હતી અને માગ કરી હતી કે આંગણવાડી બહેનોને યોગ્ય વેતન મળે. તેના પહેલા ગેનીબેન ઠાકોરે સંસદમાં ચાંદીપુરા વાયરસ મામલે પ્રશ્ન ઉઠાવ્યા હતા. તેમણે માગ કરી હતી કે બનાસકાંઠા સહિત ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર રોકવા માટે યોગ્ય પગલાં લેવામાં આવે. આવા જ વીડિયો માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. ધન્યવાદ.